દક્ષિણ ગુજરાતના શિક્ષણ દીપકોનું ભવ્ય સન્માન સમારોહ યોજાયો. અશોક લેલન્ડ આયોજિત અને નવજીવન ગ્રુપ દ્વારા એક યાદગાર સાંજ ભાજપ અગ્રણી છોટુભાઈ પાટીલ અને યુથ ફોર પ્રેસિડેન્ટ જિગ્નેશ પાટીલ ઉપસ્થિત રહી શિક્ષકો ગણને સન્માનિત કર્યા હતા. સુરતના દક્ષિણ ગુજરાતની શૈક્ષણિક ક્ષિતિજને ઉજ્જવળ બનાવનારા તમામ પ્રિન્સિપાલશ્રીઓના સન્માનમાં અશોક લેલન્ડ અને નવજીવન ગ્રુપ દ્વારા ચંદનવન રિસોર્ટ ખાતે એક અતિભવ્ય અને પ્રેરણાદાયક સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ શિક્ષણ જગતના આ સારથીઓના અથાગ પ્રયાસો અને સમર્પણને બિરદાવવા માટે એક સુવર્ણ અવસર બની ગયો છે અને ગૌરવવંતી ઉપસ્થિતિ. આ સન્માન સમારોહમાં અનેક ગણમાન્ય અતિથિઓએ હાજરી આપી, જેમણે કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા. સાથે યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશભાઈ પાટીલ, શાસ્ત્રી સ્વામી શ્રી હરિજીવનદાસજી, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આદરણીય વાઇસ ચાન્સેલર, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને કોર્પોરેટર રોહિણીબેન પાટીલ તેમજ નવજીવન ગ્રુપના હિતેશભાઈ ગજ્જર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં આચાર્યોને પોતાની હાજરીથી આ પ્રસંગને ઐતિહાસિક બનાવ્યો. શિક્ષણના શિલ્પકારોનું સન્માન પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ આચાર્યોના યોગદાનને મુક્તમને બિરદાવ્યું, ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્યને ઘડવામાં તેમને જ્ઞાન અને સંસ્કારના પાઠ શીખવવાને શિક્ષણના સ્તરે સતત ઊંચો લઈ જવામાં આચાર્યોની ભૂમિકા અનમોલ છે. તેઓ માત્ર શાળાનું સંચાલન નથી કરતા, પરંતુ આવનારી પેઢીના ચારિત્ર્યનું નિર્માણ કરે છે. આ સન્માન સમારોહ તેમના અવિરત પરિશ્રમ, દૂરંદેશી અને નિષ્ઠાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક અદ્ભુત પ્રયાસ હતો. સાથે અજીબ ટાર્ઝન ગજબ કહાની અને મનોરંજનનો તડકો કાર્યક્રમ દરમિયાન એક અનોખા આકર્ષણ તરીકે ગુજરાતી ફિલ્મ અજબ ટાર્ઝનની ગજબ કહાનીની હાઇલાઇટ્સમાં દર્શાવવામાં આવી હતી. આ ફિલ્મના અંશોએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા અને કાર્યક્રમમાં એક અલગ જ આનંદ અને ઉત્સાહનો સંચાર કર્યો. શિક્ષણ અને કલાના આ સુભગ સંગમે આ યાદગાર સાંજને વધુ રોમાંચક બનાવી છે. આ સન્માન સમારોહ દક્ષિણ ગુજરાતના શિક્ષણ જગતને એક મોટા પ્રેરણા સ્ત્રોત તરીકે બની રહેશે, જેણે આચાર્યોના યોગદાનને માત્ર બિરદાવ્યું જ નહીં, પરંતુ તેમને ભવિષ્યમાં પણ ઉત્કૃષ્ટ કાર્યો કરવા માટે પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા હિતેશ ગજ્જર, દીપક ગજ્જર અને હિન્દી ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના જાણીતા કાસ્ટિંગ ડિરેક્ટર અને સહનિર્માતા અમિત ઠક્કર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
મારું નામ જીયા ઝવેરી છે અને મેં આ મૂવીમાં કામ કર્યું છે.
કેવા પ્રકારનો રોલ કર્યો અને શું કહીશ?
આમાં અમે જે ચાર બચ્ચા મેઇન કેરેક્ટરમાં હતા, એમાં જ અમે લોકો બધું જંગલમાં જઈને એક્સપ્લોર કરીએ છીએ અને બધી ઘટના બને છે એમાં.
આમાં કોનો કોનો મહત્વનો ફાળો છે કે તમને મમ્મી પપ્પા ભણવાના સમયમાં તમે મૂવીમાં કામ કરી રહ્યા?
હા, એટલે એમાં હું ફાઉન્ટેનહેડ સ્કૂલથી છું, તો અમારા ટીચર્સે મને સ્પેશિયલી આ મૂવી કરવા માટે રજા આપી, એટલે એમની માટે thank you. અને અમિત સર, હિતેશ સર, અમર સર અને સુરેશ સર માટે thank you so much, અને આખી ટાર્ઝનની ટીમ માટે કે જેનાથી આ મૂવી આટલું સરસ બન્યું. Thank you.
Amit sir, આજે એક શિક્ષકો માટેનો ખાસ કાર્યક્રમ, કઈ રીતનો વિચાર આવ્યો અને કેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું?
આ આપણે હવે દરેક પ્રિન્સિપલ્સનું સન્માન સમારોહ રાખ્યો હતો અને જેની અંદર આપણે સો કરતાં વધારે પ્રિન્સિપલ આજે અહીંયા આગળ હાજર રહ્યા હતા અને આપણે દરેકનું સન્માન કર્યું હતું, જેમાં ચીફ ગેસ્ટ તરીકે આપણે છોટુભાઈ પાટીલ સાહેબ હાજર રહ્યા હતા, જિગ્નેશભાઈ પાટીલ હાજર રહ્યા હતા, દક્ષેશભાઈ ઠાકર હતા, કેતન પંચાલ હતા, તેમજ આપણા શ્રી સંત મહારાજ સ્વામીજી પણ હાજર રહ્યા હતા.
શું કહેશો, ખાસ કરીને સાથોસાથ એક ફિલ્મનું ટ્રેલર પણ લોન્ચ કરાય છે?
જી, આજે અમારું અહીંયા આગળ ગુજરાતી અર્બન ફિલ્મ અજબ ટાર્ઝનની ગજબ કહાની જે ફિલ્મ છે આવી રહી છે, આ એની માટેનું ટ્રેલર લોન્ચ પણ આજે અમે અહીંયા આગળ કર્યું છે, જેનું ઓફિશિયલ ટ્રેલર ટૂંક સમયમાં જ યુટ્યુબ પર આવશે. પણ આજે અમારા પ્રોડ્યુસર થકી જે હિતેશ ગજ્જર અને દીપક ગજ્જર છે, એમના થકી આજે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમારી ટીમમાં જે નાના બચ્ચાઓ છે તેમજ અમારા ડિરેક્ટર અને પ્રોડ્યુસર અને આજે અમે બધાએ મળીને આ ટ્રેલરને અહીંયા આગળ એક બચ્ચાઓ રિલેટેડ આ ફિલ્મ છે એટલે દરેક પ્રિન્સિપલને બતાવી અમને યોગ્ય લાગી હતી, એટલા માટે અમે આજે અહીંયા આગળ ટ્રેલરનું લોન્ચ કર્યું છે.
સર, આજે શિક્ષકો માટેનું સન્માન, એક દક્ષિણ ગુજરાતના આટલા મોટા શિક્ષકોનું સન્માન, કઈ રીતે વિચાર આવ્યો અને કઈ જગ્યાએ આખો કાર્યક્રમ?
આમાં શું છે કે પ્રિન્સિપાલ એ સ્કૂલનું એક એવું વ્યક્તિત્વ છે કે જે પિક્ચરની પાછળના ડાયરેક્ટર જેવું એમનું કામ છે. આપને એમ લાગે કે પ્રિન્સિપાલ ઓફિસમાં બેસવાનું છે, એને શું કરવાનું હોય, પણ એને દરેક ટીચરોને હેન્ડલ કરવા, સ્કૂલ હેન્ડલ કરવાની, ઓનરો સાથે બેસવાનું, ખૂબ જ ટેન્શન હોય, છતાં એમનું નામ થતું નથી. અને કોઈ એમાંથી અદાની બન્યું, કોઈ રિલાયન્સ બન્યું, જાત જાતના મોટા લોકો આ જ પ્રિન્સિપાલોના લીધે થયા છે. તો મને એવો વિચાર આવ્યો કે શા માટે સાઉથ ગુજરાતના દરેક પ્રિન્સિપાલનું આપણે સન્માન રાખીએ અને અમારું માન રાખીને સાઉથ ગુજરાતના એકસો પચીસથી વધુ પ્રિન્સિપાલ ફેમિલી સાથે આવ્યા, બહુ જ આનંદની વાત છે અને મને ખૂબ જ ગમ્યું.
કોણ વિશેષ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યું?
ઘણા ટ્રસ્ટીઓ આવ્યા, ગજેરા સ્કૂલના પ્રિન્સિપાલો આવ્યા, પીપી સવાની સ્કૂલના પ્રિન્સિપાલ આવ્યા, જેસીઆઈની કમ્પ્લીટ ટીમ આવી, નવસારીની બધી સ્કૂલોના પ્રિન્સિપાલો આવ્યા. તો ઘણા આવ્યા, વ્યારાથી આવ્યા, ભરૂચથી આવ્યા, ઉમરગાંવથી પણ આવ્યા. અને એ લોકોને પણ મોઢા પર મને ખુશી જોઈ મેં, એ લોકોને પણ આનંદ થયો કે બધા પ્રિન્સિપાલ ફર્સ્ટ ટાઈમ એક મંચ પર ભેગા થયા. સાથે સોનાના સુહાગા જેવી વાત કે સી આર પાટીલના સન જિજ્ઞેશભાઈ હાજર રહ્યા હતા, છોટુભાઈ પાટીલ હાજર રહ્યા, એમના વાઈફ રોહિણીબેન પાટીલ હાજર રહ્યા. સી આર પાટીલ સાહેબ પણ આવવાના હતા, પણ એમને અચાનક કશે જવાનું થયું તો એમનો સંદેશો આવ્યો જે અમે લોકોને કન્વે કર્યો.
સાથોસાથ ફિલ્મનું.
પણ એક ટાર્ઝનનો સોંગ લોન્ચ કરવામાં આવ્યું.
હા હા સાથે અમારું એક છોકરાઓના સાહસો માટે ગુજરાતી મૂવી ટાર્ઝન અજબ ટાર્ઝન અજબ ટાર્ઝનની ગજબ કહાની મૂવી આવી રહ્યું છે, જેમાં છોકરાઓના સાહસ, અમારા બાલ કલાકારો મારી સાથે ઊભા છે, જેને સારું કામ કર્યું છે અને એ છોકરાઓને સાહસિક બનાવવા માટે, સ્કૂલોમાં ભણતા છોકરાઓને એક પ્રેરણા થાય એ માટે આ મૂવી બનાવવામાં આવ્યું છે. મારી અરજ છે કે દરેક વાલી, છોકરાઓ નહીં, વાલીઓને પણ ગમે એવું મૂવી છે. ફર્સ્ટ ટાઈમ ગુજરાતીમાં એક અનોખું અમે વિચાર્યું કે જે જંગલમાં હાથી સાથે કામ લીધું, જીપના એક હજાર ફૂટ ઉપરથી ફેંકવાના દ્રશ્યો લીધા છે અને પિક્ચર જોવાની ઘણી મજા આવશે. તો દરેક વાલીઓને વિનંતી કે તમારા છોકરાઓને લઈને આ ગુજરાતી મૂવી બતાવે. આજે સાઉથના મૂવી એટલા આગળ વધી ગયા છે, એ તબક્કો ગુજરાતી મૂવીનો છે. ધીમે ધીમે આપણે પણ સાઉથની જેમ આગળ વધી જઈશું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.